નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ પડકાર ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર લીંબડીથી. લીંબડી ગામના પત્રકારો સાથે ગેરવર્તણૂક તેમજ ખોટી રીતે ગાળો બોલી ષડયંત્ર બનાવી અને ફસાવવાની ધાક ધમકી તથા જાનથી મારી નાખવાની ધમકી આપતા દાહોદ જિલ્લા કલેક્ટરને ઘટતી કાર્યવાહી કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું. સમસ્ત પત્રકારો દ્વારા આવેદનપત્ર પાઠવી જણાવ્યું હતું કે તારીખ અગિયાર બાર બે હજાર ત્રેવીસના રોજ સ્વામી વિવેકાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ દાહોદ સંચાલિત સ્વામી વિવેકાનંદ અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળા લીલવાદેવા શિવશક્તિ એજ્યુકેશન ટ્રસ્ટ દાહોદ સંચાલિત શિવશક્તિ આશ્રમ શાળા લીલવાદેવા ખાતે કાર્યરત છે, જેમાં પત્રકાર ખંજનાબેન ડામોર, હિતેશભાઈ પ્રજાપતિ, દીપકભાઈ લબાના, મુર્તઝાભાઈ પીપલિયા જેઓએ લોકચર્ચાના માધ્યમથી જાણ્યું હતું કે ઉપરોક્ત જણાવેલ બે સંસ્થાઓ એક જ કેમ્પસમાં ચાલે છે, જેમાં બાળકોને જે ઓરડાઓમાં અભ્યાસ કરાવે છે તે જ સ્થળે રહેવાનું તેમજ ઊંઘવાનું થાય છે, જેમાં ઘણા ઓરડાઓમાં બાળકોને બેસવા માટે બેન્ચીસની વ્યવસ્થા નથી અને આવી કડકડતી ઠંડીમાં ગરીબ આદિવાસી તેમજ અન્ય આર્થિક તેમજ સામાજિક રીતે પછાત વર્ગના બાળકો નીચે પાથરણા પાથર્યા વગર અભ્યાસ કરે છે અને જે તે સમયે શાળાના ઘણા બાળકો પાસે ગણવેશ તથા આવી શિયાળાની કડકડતી ઠંડીની ઋતુમાં સ્વેટર પણ પહેરેલું ન હોય તેવું જાણવા મળ્યું હતું. હાલમાં દ્વિતીય સત્ર ચાલી રહ્યું છે ત્યારે આ શાળામાં પ્રથમ સત્રનો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. વધુમાં એવું પણ જાણવા મળ્યું હતું કે આ શાળામાં બાળકોને પોષણયુક્ત પૌષ્ટિક આહાર પણ આપવામાં આવતો નથી. આ સમગ્ર બાબતને લઈને ઉપરોક્ત પત્રકારો સંસ્થાના જાણકારી મેળવવા હેતુથી ગયા હતા. તેઓને સંસ્થાના ટ્રસ્ટી મુકેશભાઈ ઉર્ફે રાકેશભાઈ મોતીસિંહ માળી દ્વારા ટેલિફોનિક ધાક ધમકીઓ આપવામાં આવી અને કહેવા લાગ્યા કે મને હુતેલો જગાડ્યો છે, અમે પણ ઘણી બધી ખોટી સ્ટોરીઓ ઊભી કરી શકીએ છીએ, આમાં પોલીસવાળા પણ ફિરાકમાં છે, ડીવાયએસપી સુધીની પ્રોસેસ કરી દીધી છે, મેં કલેક્ટર જોડે વાત થઈને પણ ખાલી મારું નામ ત્યાં સ્પીકર ઉપર આપો ને રાકેશભાઈ માળી બોલું છું એટલે ત્યાં સામે કલેક્ટર શું બોલે એ સાંભળી લેવાનું ખાલી. હવે મને ત્યાં પીએસઆઈને બોલાડતા કેટલી વાર લાગે છે, મારી પાસે આટલા રૂપિયા માંગ્યા છે, મારા આચાર્યને પોલીસ સ્ટેશને અરજી અપાવી દઉં અને મારા આચાર્ય પાસે પચાસ હજાર માંગ્યા તો શું થાય, તમારું સાબિત કરતા થઈ જશે, પણ એકવાર તમારા ઉપર ફરિયાદ દાખલ થઈ જાય અને એકવાર ફરિયાદ દાખલ થાય ને પછી તંત્ર બધું દોડતું થઈ જાય. અને એવું પણ કહેવામાં આવ્યું કે ખોટી રીતે ખંડણીનો આરોપ લગાડી અને ખૂબ જ બીભત્સ ગાળો તેમજ જાતિવાચક શબ્દો બોલી પત્રકારોને ઉપાડી લઈ જઈ મારવાની તેમજ જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી. આ સમગ્ર ઘટના બાબતે યોગ્ય ઘટતી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી માંગ સાથે દાહોદ જિલ્લા કલેક્ટરે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Bureau report, crime Padkar news, Ramesh સત્યની સાથે.
ઝાલોદ તાલુકાના લીલવા દેવા ખાતે સ્વામી વિવેકાનંદ એજ્યુકેશન ટ્રસ્ટ દાહોદ સંચાલિત દાહોદ એક આશ્રમ શાળા ચાલે છે અને એક નિવાસી શાળા ચાલે છે, જેમાં એક શિવશક્તિ એજ્યુકેશન ટ્રસ્ટ પણ છે. અને તે ત્યાં એના કેમ્પસમાં ઝાલોદ તાલુકાના ચાર પત્રકારો ગયા હતા. જે પત્રકારો ત્યાં આશ્રમ શાળાની અંદર અને નિવાસી શાળાની અંદર શું ચાલી રહ્યું છે તે દેખી રહ્યા હતા કે સરકાર જે આશ્રમ શાળાને નિવાસી શાળાઓમાં જે સુવિધાઓ સંપૂર્ણ રીતે પૂરી પાડે છે એ ખરેખર સંપૂર્ણ રીતે પૂરી થાય છે કે નહીં, આશ્રમ શાળાના બાળકોને તેનો લાભ મળે છે કે નહીં, તે તપાસ માટે ત્યાં ગયા હતા. અને ત્યાં ગયા બાદ ત્યાં એવું જોવા મળ્યું કે આશ્રમ શાળાના બાળકો આવી કડકડતી ઠંડીમાં બિલકુલ નીચે પાથર્યા વગર આવી નીચે લાદી ઉપર નીચે બેઠા હતા. અને બીજું કે એક જ રૂમની અંદર બધા બાળકો ભણે છે અને એક જ રૂમની અંદર અભ્યાસ કરે છે, ત્યાં રહેવાનું પણ છે અને ત્યાં જ ઊંઘવાનું. તો આ વસ્તુ ત્યાં એમને જાણવા મળી અને તેને લઈને કેટલાક સવાલો કરતા ત્યાં એ જે ટ્રસ્ટી હતા એ ટ્રસ્ટી થોડા ઉગ્ર પણ થયા હતા, ત્યાં સ્ટાફ પણ થોડો ઉગ્ર થયો હતો અને સામે પત્રકારોને પૂછવા લાગી ગયા કે તમે કોની પરમિશનથી આવ્યા છો, કોની કોને તમને પરમિશન આપી છે. અને એ ઘટના તમામ બન્યા બાદ પત્રકારો બધા પોતપોતાના ઘરે જતા રહ્યા હતા. પણ પછી એના બાદ ટેલિફોનિક રીતે ફોન આવે છે એક પત્રકાર ઉપર અને તેને ધમકી આપવામાં આવે છે અને ધમકીની અંદર એ કહે છે કે ભાઈ જાતિવાચક થોડાક શબ્દો પણ બોલે છે અને એવું કહેવામાં આવે છે કે હું પત્રકારોને જે લોકો ત્યાં આવ્યા હતા પત્રકારો એમની તાકાત દેખાડી તો હું હવે મારી તાકાત દેખાડીશ, એવા ખોટા શબ્દોનો ઉપયોગ કરે છે. અને એવું કહે છે કે અમે ઘણી બધી ખોટી સ્ટોરીઓ ઊભી કરી શકીએ છીએ તમને ફસાવવા માટે, તમે હુતેલાને જગાડ્યો છે અને પોલીસવાળા પણ તમારી ફિરાકમાં છે, ડીવાયએસપી સુધીની પ્રોસેસ થઈ ગઈ છે અને પીએસઆઈને મને બોલાડતા કેટલી
લોકોની રજૂઆતોને લઈને સ્થળ પર ગયા હતા. તો સામેવાળા રાજકીય પાર્ટી, રાજકીય હોદ્દેદાર છે અને અને રાજકીય પક્ષ ધરાવે છે, લોકોથી ઓળખાણ વધારે છે એમની. તો તો પછી સામેવાળાએ પછી ધમકી આપી છે પત્રકારોને, એના એ વિષય પર આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
અહીંયા એ.
અને ખોટી અને.